જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને ખેડૂત મિત્રો, કપાસના ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આપણે ખરીફ વાવેતરમાં આ વર્ષે કપાસ વાવેતરમાં ગત વર્ષની તુલનાએ જબર વધારો થયો હતો. તે આગામી ખરીફ સિઝનમાં થોડો ઝાઝો કાપ મૂકવાની વાતો ખેડૂતોના મોઢે સાંભળવા મળે છે. ગત વર્ષે કપાસ ઉત્પાદન બેસ્ટ ક્વોલિટી પણ ભાવ નહીં, તો આ વર્ષે ક્વોલિટીમાં ગુલાબી ઈયળે ઠેકાણા રહેવા દીધા નથી અને બીજી તરફ બજાર ગત વર્ષથી પણ ઘસાઈ ગઈ હોવાથી આગામી વર્ષે ખેડૂતોનું મન કપાસ તરફથી હટશે એ પાકી વાત છે. સીસીઆઈનો ગત મત મુજબ આ વર્ષે ત્રણસો દસ લાખથી ત્રણસો વીસ લાખ ગાંસડી રૂ પાકશે. ત્યારે તો સીએઆઈ કહે છે કે બસો બાણું લાખ ગાંસડી કપાસ પાકશે. જુદા જુદા વિસ્તારોમાંથી કપાસ ઉગાડતા ખેડૂતોના અંદાજની એવરેજ બસો એંસી લાખ ગાંસડીની છે. વિશ્વના લગભગ મોટા દેશો મંદીમાંથી બહાર આવી રહ્યા છે, તેથી ખરીદ શક્તિ મજબૂત રહી થઈ શકે છે. તેથી રૂ, કોટન યાર્ન અને કપડાની માંગ વધી રહી છે. આ વર્ષે કપાસ વેચવામાં ઉલટી સ્થિતિ છે. કપાસ ઘરમાં સાચવી ન રાખવા પાછળ એક તો ઘસાતા ભાવ અને ગુલાબી ઈયળ જેવા મુખ્ય કારણ છે. એ ઉપરાંત ગત વર્ષે કપાસ સાચવ્યા પછી પણ તૂટેલ બજાર દાઝી ગયેલા ખેડૂતો આ વર્ષે કપાસ વેચવાના મૂડમાં છે. ત્યારે પચીસ જાન્યુઆરીને ગુરુવારે ગોંડલ યાર્ડમાં ચૌદ હજાર ચારસો મણ આવક સામે એક હજાર એકથી ચૌદસો છેતાલીસ રૂપિયા ભાવ હતો. ગત સપ્તાહના ગુરુવારે છ હજાર બસો મણ કપાસની આવક થઈ હતી. જામનગર યાર્ડમાં આઠ હજાર મણ કપાસની આવક સામે એક હજાર રૂપિયાથી પંદરસો વીસ રૂપિયા ભાવે વેપારો હતા. પરંતુ છેલ્લા સાત દિવસમાં છ દિવસ અમેરિકન કોટન વાયદો વધ્યો છે. એ રીતે ચીનનો રૂ વાયદો પણ અપ થઈ રહ્યો છે. આપણે ત્યાં રૂ વાયદો અને કપાસની ખુલ્લી બજાર સાથે ચાલે છે. આગામી દિવસોમાં કોટનના ભાવ વધવાના સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. આ સાથે હવે ખેડૂતો કપાસની માલધારણા કરી રાખે તો આવતા ત્રણથી ચાર મહિનાઓમાં ઘટેલા ભાવથી મણે સોથી બસો રૂપિયા સુધરવાના ચાન્સ છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.